ગણપતિ બાપા મોર્યા. બાપાના દર્શન કરીને અમે લોકો બેસી ગયા રિક્ષામાં. અહીંયા ગાયો તો જુઓ કેટલી બધી છે. અમે લોકો જઈએ છીએ સાળંગપુર. પહોંચી ગયા અમે દાદાના મંદિરમાં. દાદાની મૂર્તિ તો જુઓ કેટલી વિશાળકાય છે. ત્યાં તો હનુમાન દાદાના દર્શન પણ થઈ ગયા. અહીંયા બહુ જ શાંત જગ્યા છે, બધે જ શાંતિ. અમે લોકો પહોંચી ગયા અમદાવાદ રેલવે સ્ટેશન. બહુ જલ્દી જલ્દીમાં ટિકિટ લઈએ છીએ, કેમ કે અમારે થઈ ગયું છે લેટ. ત્યાં તો ટ્રેન પણ આવી ગઈ. બેસી ગયા અમે ટ્રેનમાં. થોડી ચા પી લીધી. હું ક્યાં બેઠી છું ખબર? સૌથી ઉપરના સોફામાં, એટલે પહેલા માળે. ત્યાંથી બધાને જોઈ તો શકાય. ઉતરી ગયા સ્ટેશન પર, પહોંચી ગયા ગાંધીગ્રામ. હવે અમે જઈએ છીએ મેટ્રોમાં. મેટ્રોમાં ટિકિટ બુક કરવાની સિસ્ટમ પણ નવી છે. સામાન ચેકિંગ કરાવી દીધો છે. હવે ટિકિટ ચેક કરશે. અહીંયા તો બહુ કાયદા કડક છે. હવે અમે લોકો જઈએ છીએ નહીં મહેનત કરવાવાળી સીડી, એટલે ઊભું રહી જવાનું. પહોંચી ગયા મેટ્રો સ્ટેશન પર. ત્યાં તો મેટ્રો ટ્રેન પણ આવી ગઈ. બેસી ગયા અમે ટ્રેનમાં. હું તો ફર્સ્ટ ટાઈમ મેટ્રોમાં આવી છું. ફરી ટ્રેન ચેન્જ કરવાની, એટલે ઉતરી ગયા અમે નીચે. થોડું દિશાનું માર્ગદર્શન કરીને બેસી ગયા પાછા ટ્રેનમાં. મને તો બેસવાની જગ્યા મળી ગઈ છે. ત્યાં તો સ્ટેશન પણ આવી ગયું, એટલે ઉતરી ગયા. ફરી ટિકિટ ચેક કરવાની, ફરી એનું એ જ, ટિકિટ બતાવો તો જ બહાર જવા દે. પછી અમે આવી ગયા અહીંયાની ફેમસ લસ્સીમાં. આ લોકોના પાતરા ખમણ અને ખમણી બહુ જ મસ્ત હતી. કાગડાને આપ્યું ખાવા, તેને તો તીખું લાગ્યું. પછી અમે લોકોએ પીધી લચ્છી. મેં પીધી કાચી કેરી, એ બહુ જ મસ્ત હતી. ફાઇનલી રિક્ષાનો લાસ્ટ સફર કરીને પહોંચી ગયા અમે એક્સપોમાં. આ છે મારું મિન્ટ એન્ડ પ્રોફેશનલનું સ્ટોલ. વાવ, નવરાત્રિની બધી વસ્તુઓ તો જો કેટલી મસ્ત છે. ઇસકો દેખ કે તો આય હાય, મેં મરી જવા. પોતાના એડિટ કરેલા વિડીયો ટીવીમાં જોવા મળે તો કેવું ફીલ થાય. પછી થોડાક દબાયેલા વડાપાઉં ખાઈ લીધા, એ પણ ચાલે. લેડીઝ તો ઠીક છે, પણ જેન્ટ્સને પણ ધોળા થવું છે, તો જો ભૂત બની ગયા. ફાઇનલી અમદાવાદ રેલવે સ્ટેશન પર પહોંચી ગયા. અમદાવાદને બાય બાય કહીને અમે લોકો બેસી ગયા સુરત જવા. અમારો ટ્રાવેલિંગ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.